આમાલી કાઢો મને આમાલી કાઢો કોક દાખલા કરો કોકે કીધું કે તને હું વાંધો આવ્યો તારે તો ગમે ને વળગવું જ હોય ટેસડો કીને તો ટેસડો શું કરે તને તકલીફ શું પડી કે તકલીફ ન પડે આ પંદર દીધા પીધ પીધ થયો મારે કેટલા ઘૂંટડા ભરવા બોલો એ જુગો ને જુગથી મારે મૂળવાથી કરું કે હે મા જશોદા કવિ કહે છે કે હે મા તારા કેટલા ભવના પુન ભેગા થાય છે હું જો તારા પગથિયાનો પાણો સર્જ્યો હોઉં તો નારાયણ મારી માથે પગ મૂકીને પછી તારી વાંસરીમાં એ ભગવાન કૃષ્ણ મારા પ્રસંગે કેવો ખાસ ફરમાયશ આવી છે એટલે

તો સાત વર્ષની ભગવાનની એ એ અહીંયા લીલા કે જે કાંઈ કહો તો એ સાત જ વર્ષ જો ગોકુળમાં રહ્યા હોય ને કેવું એનું જીવન ઉધળું છે કે આજમાં ગોકુળમાં યાદ કરો તો કૃષ્ણ યાદ આવે ઘટના એક વાત કરવી અગિયાર વર્ષ ને બાવન મો દિવસ પ્રભાત નો પૌર મા જશોદા પ્રભાતના પરમાં ઊભી થઈ પોતાનો હાથમાં હાવણો છે અને મા ભગવતી વાહિંદુ કરે છે કે કરે છે એ ફળિયું વાળે છે અને આજ પહેલી વાર અગિયાર વર્ષમાં નારાયણે પહેલી વાર એમ થયો અને જેમ જેમ માં જશોદા વાળતી જાય પાછળ ધીરે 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 કૃષ્ણ પગ મુકતો ધીરે ધીરે હાજર આવે

રડ્યો છે ખાંડણીએ બાંધ્યો ત્યારે રડ્યો છે એમ નહીં પણ આજ વગર વાકે કોઈ વસ્તુ નહીં અને કૃષ્ણ એમ કેતો કે ઊભી રે મારે કામ છે ઊભી રે મારે કામ છે અને માં જશોદા હામું જોવે ને કૃષ્ણ ને આંખ માં જોયા ધ્રુજી ગઈ માં કૃષ્ણ ને પોતાને પાલવ માં લીધો લાલા હા માં સુચ બેટા તને કોઈ કીધું કાય ના માં

ગોકુળ મૂકું છું શબ્દ માં જશો દાય પણ પગેઠેલી ધરતી પડી નીકળો બસ લાલા સમય પૂરો થયો બેટા કે હા મારે જવું જોવે હવે હવે મારે મારી માં દેવકીને ને છોડાવવા જોવે હા મે માનું નામ આપી દીધું એટલે માં લાચાર થઈ ગયા હા લાલા તને ન રોકાય બેટા લાલા એક કામ કરીશ જટ જા મામા કંસને માર માં દેવકીને ને છોડાવી બેઠા લાલા હાથ જોડીને તને હું એટલું કહું કે માં દેવકી પૂછે ને તો કોઈ દી ઓલું ન કેતો કે મેં તને ખાનળીએ બાંધીને માર્યો છું એની વાત ન કર તેથી કૃષ્ણ માના આ હુડા લોસ્તો તો ભાઈ ઉભો ઉભો એ ફળ્યો કેવું ભાગશાળી હશે અને માં જશોદા કેવી ભાગશાળી હશે કે જેના આસુડા એમ કહેવાય કે અખિલ બ્રહ્માંડનો અધિપતિ એમ કહેવાય કે પોતાના ફળિયામાં લુસ્તો હા માયક વાત કહું છું લાલા મે તારું લૂણ ખાધું છે તારા ફળિયામાં રયો છું મા તારા ખોળો ખૂદ્યો છે મે આજ કૃષ્ણ નઈ સૌદ નો અધિપતિ તારા ફળિયામાં અજવાળું પાથરીને ઊભો છે આજ કૃષ્ણ એમ કહે છે કે જશોદા માગેલે શું આપું તમને મા હું પરમાત્મા પોરમાં ઊભો થઈને તને એટલું જ કેવા માટે આજુ તારી પાસે આવ્યો છું તને શું આપું

પણ સતા જો લાલા તો એમ કેતો હો માગમાં તો હું માગું આપીશ બેટા માગમાં તો મથુરાનો રાજા થાય ને બેટા હા માં મથુરાનો રાજા થયા પછી હે કૃષ્ણ તારે દાસ દાસીઓ જરૂર પડશે ને એક કામ કરજે મને ને નંદ ને બે ને બોલાવી લેજે અમે તારા દાસ થી ને પણ તારા વગર અમે જીવી નહીં શકીએ બેટા કેવાનો અર્થ આજે કૃષ્ણ નો પ્રેમ આજે ભાવ કેવાનો અર્થ આજે કૃષ્ણ નો પ્રેમ આજે ભાવ અને એ જ કૃષ્ણ મથુરા જાય

ત્યારે ઓધવ એટલું બોલે પાગલ છે વ્રજ આવું હોય શકે ત્યારે કૃષ્ણ એટલું બોલ્યા કે ઓધવ એ મથુરાના જરૂખાને ખબર ન પડે મારા ગોકુળની ગલીમાં શું ઘટના ઘટે છે હવે તો ન્યા જાઓ અને ઓધવ આવે છે અને ગ્રંથોમાં તો એવો છે કે એ આખું ગાડું ભરીને ગ્રંથો લાવ્યો તો ઓધવ કે બધાને જ્ઞાની બનાવી દઉં ગોકુળવાસીઓ પ્રેમમાં બારા કાઢ અભણ છે આ લોકો અજળ છે શું ખબર પડે ગાડું ભરીને આવ્યું ગોકુળમાં માં જેમ આવે છે અને બાયુ પાણી હેડે પાણી હીચે છે ઓજો ઉભા રહ્યા ઓજો ઉભા રહે અને પૂછ્યું કે ભાઈ આ મથુરા આવું છું ને નંદ નેહડે જ આવું છું મથુરાનું નામ આ બધાના મગજમાં માં ગળી ગયું હતું કાળજામાં નહીં મથુરાનું નામ સાંભળતા તા કડાકો થતો શું કામ કે મથુરા મારા કૃષ્ણને ને લઈ ગયું મથુરા નામ ગમતું નહીં એક ભાઈ પાણી હિસ્તી હિસ્તી અટકી ગઈ

વ્રજ વ્રજની નારીને એટલું અને વ્રજ નો માણસ થોડો ભાઈ ઓછો શું કરે છે મારો લાલો કોઈ વળી એમ કે શું કરે મારો પરમાત્મા શું કરે મારો નટખટ બધા એને સંદેશો આપે છે ઓછો

વધ અમારા ગોકુલ ની ગંગા છે રડે છે ને એ બધા આ ધોર્યો થઈ ગયો છે ની ગંગા છે એટલી વાતમાં ગ્રંથો ભૂલાઈ ગયા ગ્રંથ છૂટી ગઈ ગ્રંથ ની અને પ્રેમમાં ઓતપ્રોત થઈ ગયા વધાવ

નાની કુલડી લીધી એમાં ગોર ભર્યો કુલડીનું મોઢું બાંધી બે હાથમાં લઈદા ઉભી કહે છે ગયા પછી મારા લાલા ગોરહ નહી ખાધું લે બાપ આ લેતો જા હવે શબ્દ જોજો જશોદાનો ઓધાવ કૃષ્ણને કહેજે તારી ગરીબ માએ મોકલ્યો છે ગરીબ શબ્દ હા ભેળો ને ઓધવ ધ્રુજી ગયો મા કારણ કે ત્યારે પશુધન પ્રાધાન્ય હતું મા તું કેમ ગરીબ તમારે તો નવ લાખ ગાયું છે આ ધરતી ઉપર નંદ જેવો કોઈ મોટો માળા નથી અને મોટા માળાના ઘરેથી તમે એમ કહો કે અમે ગરીબ ગરીબ એ મોકલું કઈ રીતે ગરીબ

રોકી તો ન શકું પણ વધુ મેં તરત કૃષ્ણને એ પૂછ્યું છું કે પાછો ક્યારે આવે ત્યારે કઈ ગયો નક્કી નહીં મેં હાબળું છે

સંપત્તિ સંતુની પૂર્ણ કૃપા પણ એક બહુ સારો પ્રસંગ યાદ આવ્યો એટલે એક વાત કરી દઉં પછી આપણે જે તમે જેમ કેશો એમ કરશું પણ કૃપા થાય ત્યારે કેવું થાય ભાઈ કૃપા કોને કહેવાય ભગવાન નું તમે નામ લ્યો આપણે યજ્ઞ કરીએ એટલે ખોડિયાર આપણે આપણે સાક્ષાત્કાર જોતા નથી ભાઈ એ આપણે કરવો જેણે એ શાળા કરવા ગયા એમાં આપણે એમાં ગોથું ખાઈ જાય મને ઘણી વાર માં દ્વારકા જાવ મને તો દ્વારકાધીશ સાથે તો શું લગાવશે તો હોય જ સવાલ નથી પણ એના બ્રાહ્મણો મને બહુ રાખે છે દરેક કલાકારો બાપુ સાંભળી સાંભળીને કલાકાર બને વડીલ છે પણ એટલું તો ફાટાઇ થી કઈ કે દ્વારકાધીશ ના ચરણોમાં ડાયરેક્ટ એના ઉંમરમાં બેન કોઈ હાર્મોનિયમ ખોલ્યું હોય તો એ માયુ આયર પેલો છે એને હામે બીજો કોઈ નહીં એક વાર નહીં ત્રણ ત્રણ વાર એ એ નહીતર મંજૂરી ના મળી તો કેન્દ્રમાં મંજૂરી લેવી પડે તમારે પંડિત જસરાજજી ને એ બધા ત્યાં ગાયું છે પણ ડાયરાનો કલાકાર તો પહેલી વાર ઘણી વાર એવો મોકો દર્શન કરાય એને અડાય નહીં શક્તિ છે પરમાત્મા પોતે છે પણ કૃપા કોને કેવાય ભાઈ કૃપા એટલે તમને સારા મિત્રો મળે રૂપિયો જ નહીં તમારી હારે કોઈ સારો બેહવા વાળી વ્યક્તિ મળે હારો ભાગીદાર મળે હારો ભાઈ મળે ભાઈ એટલે મિત્ર એ જયારે હારો હારું મળવા મળે ત્યારે માનજો તમારી ઉપર ભગવાનની ખૂબ કૃપા